તલાટી કમ મંત્રીએ ચૂંટણીની કામગીરીમાં ગેરરીતિ આચરી હોવાના આક્ષેપ. હૈદરાબાદ પંચાયતના સભ્યો જિલ્લા વિકાસ અધિકારીને આપ્યું આવેદન. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ખેડાના હૈદરાબાદમાં પંચાયતની ઉપસરપંચની ચૂંટણી રદ કરી નવેસરથી ઉપસરપંચની ચૂંટણી કરવાની માંગ. હાલમાં યોજાયેલી ચૂંટણીમાં પાંચ ઉમેદવારો પૈકી આવતા મત વિસ્તારના ચૂંટણી સ્થળને તાત્કાલિક બદલવામાં આવ્યું. ઉપસરપંચ તરીકે ઉમેદવારી નોંધાવનાર કૈલાશબેન રામચંદભાઈ ચૌહાણે નોંધાવેલ તલાટીએ ઈરાદાપૂર્વક ઉમેદવારી ફોર્મ આગળ ન વધે તે માટે સાચું નામ લખવાને બદલે કૈલાસબેન બચુભાઈ ચૌહાણ રજૂ કરેલ. ઉમેદવારી પત્ર આપવા જતાં ત્રણ કલાક બેસાડી ત્યારબાદ સ્થળ બદલેલ છે તેમ જણાવવામાં આવ્યું. બીજા સ્થળે ઉમેદવારી પત્ર આપવા જતાં આપ બે મિનિટ મોડા પડ્યા, જેથી અમારી સામે રહેલા ઉમેદવારને બિનહરીફ જાહેર કર્યા. આવી ગેરરીતિ તલાટી તેમજ પૂર્વ સરપંચ દ્વારા કરવામાં આવી તેવો આક્ષેપ પંચાયતના સભ્યો દ્વારા કરવામાં આવ્યો. પંચાયતના સભ્યો તેમજ ગામના લોકોએ તલાટી સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું, ઉપસરપંચની ચૂંટણી રદ કરી નવેસરથી ચૂંટણી કરવામાં આવે તેવી રજૂઆત જિલ્લા વિકાસ અધિકારીને કરાઈ. અમારી માંગણી નહીં સંતોષાય તો ગાંધીનગર ખાતે રજૂઆત કરાશે.
સામે જો માસી.